પાલનપુર તાલુકાના પારપડા ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ વિકાસ દિનની ઉજવણી કરાઈ. રાજ્ય સરકારે ખેડૂતોના હિત માટે અનેક યોજનાઓ અમલી બનાવી, તો ખેડૂતોની સુખાકારી સરકારની પ્રાથમિકતા. ખેડૂતોને બાગાયત, ખેતીવાડી, પશુપાલન અને આત્મા વિભાગની વિવિધ સહાય યોજનાઓ અંતર્ગત લાભ વિતરણ કરાયા.
આજરોજ બનાસકાંઠા જિલ્લાનો રવિ કૃષિ મહોત્સવ જે વિકાસ સપ્તાહ અંતર્ગત પાલનપુરના પારપડા મુકામે યોજાયો, જેમાં ખૂબ જ મોટી સંખ્યાની અંદર ખેડૂતો જોડાયા. સાથે સાથે અમારું આખું જિલ્લા વહીવટીતંત્ર, માન્ય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, અમારા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી, આ સૌએ બે દિવસના રવિ કૃષિ મહોત્સવની અંદર અહીં આ વિસ્તારના તેમજ સમગ્ર જિલ્લાના ખેડૂતોને દરેકે દરેક બાબતનું માર્ગદર્શન મળી રહે એ બાબતના નિષ્ણાતો અને તેવી તમામ એના સ્ટોલ અને એવી સુવિધાઓ પણ અત્રે કરવામાં આવી છે.